નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પાઠ નંબર આઠ, ભારતમાં પંચાયતી રાજ, ધોરણ બાર, વિષય સમાજશાસ્ત્ર. આજના આ ચોથો વિડીયો લેક્ચરમાં જિલ્લા પંચાયત તૃતીય સ્તર. પંચાયતી રાજના ત્રિસ્તરીય માળખામાં જિલ્લા પંચાયત એ સૌથી ઉપલા સ્તરની સંસ્થા છે. ચાર લાખની વસ્તી સુધી જિલ્લા પંચાયત સત્તર સભ્યોની બનેલી હોય. ત્યારબાદ દર એક લાખની વસ્તી દીઠ બે સભ્યોની વધારો થાય છે. જિલ્લા પંચાયતની કુલ બેઠકમાંથી એક તૃતીયાંશ બેઠક સ્ત્રીઓ માટે અનામત રાખવામાં આવે છે. વસ્તીના પ્રમાણમાં અનુસૂચિત જાતિઓ, અનુસૂચિત જનજાતિઓ માટે બેઠકો અને અધ્યક્ષ પદો અનામત રાખવામાં આવે છે. બક્ષીપંચ માટે દસ ટકા બેઠકો અને અધ્યક્ષ પદો અનામત રાખવામાં આવે છે. ત્રિસ્તરીય માળખાનું ત્રીજું સ્વરૂપ એટલે જિલ્લા પંચાયત. સૌથી ઉપલું સ્તર છે. ચાર લાખની વસ્તી ધરાવતું શહેરને જિલ્લા તરીકેનો દરજ્જો મળે છે. સત્તર સભ્યની પેનલ હોય છે. દર એક લાખની વસ્તી દીઠ બે સભ્યોનો ઉમેરો થાય છે. કુલ બેઠકની એક તૃતીયાંશ, જેમ તાલુકા પંચાયતને જિલ્લા પંચાયતની જેમ ગ્રામ પંચાયતમાં પણ સ્ત્રી અનામત હોય છે. એમાં આદિવાસી અને અનુસૂચિત જાતિઓની બેઠકો પણ અનામત રાખવામાં આવે છે. અન્ય પછાત એટલે બક્ષીપંચની દસ ટકા બેઠકો પણ અનામત રાખવામાં આવે છે. જિલ્લા પંચાયતનું માળખું, રચનાતંત્ર. જિલ્લા પંચાયતના રચનાતંત્રીય અંગો નીચે મુજબ છે. ચૂંટાયેલા સભ્યો. જિલ્લાના ગામડાના મતદારો દ્વારા સીધી ચૂંટણીથી જિલ્લા પંચાયતના સભ્યોને ચૂંટે છે. આ ચૂંટાયેલા સભ્યો જિલ્લા પંચાયતના પ્રમુખ અને ઉપપ્રમુખ ચૂંટી કાઢે છે. જુદા જુદા ગામડાઓના સમૂહથી જિલ્લા પંચાયતની સીટનું નિર્માણ થાય છે અને આ ચૂંટણી દરમિયાન જિલ્લા પંચાયતના સભ્યોને ગામ લોકોના મતદાન અને જિલ્લાના શહેરનું મતદાન દ્વારા એને ચૂંટી કાઢે છે. એમાંથી એક પ્રમુખ અને એક ઉપપ્રમુખ ચૂંટી કાઢવામાં આવે છે. સહસભ્યો અને આમંત્રિત સભ્યો. જિલ્લા પંચાયતમાં સીધી ચૂંટણીથી ચૂંટાયેલા સભ્યો ઉપરાંત નિયુક્ત સભ્યો, કોઓપ્ટ સભ્યો, આમંત્રિત સભ્યો હોય છે. ચૂંટાયેલા સભ્યોની સરખામણીમાં આ સભ્યોના અધિકારો મર્યાદિત છે.
તેઓને મત આપવાનો અધિકાર નથી. તો જિલ્લા પંચાયતની સીધી ચૂંટણીથી ચૂંટાયેલા સભ્યો ઉપરાંત નિયુક્ત કરેલા સભ્યો, કોઓપ્ટના સભ્યો અને આમંત્રિત સભ્યોની સરખામણીમાં આ સભ્યોનો અધિકાર મર્યાદિત હોય છે. જિલ્લા પંચાયતની સમિતિઓ. જિલ્લા પંચાયતને જિલ્લાના ગામોના વિકાસને લગતા અનેકવિધ કાર્યો કરવાના હોય છે. આ કાર્ય કરવા માટે જિલ્લા પંચાયતના સભ્યોની બનેલી લગભગ દસ જેટલી સમિતિઓ રચના કરવામાં આવે છે. આ દરેક સમિતિના સભ્યો પોતાનામાંથી કોઈ એક સભ્યને સમિતિના અધ્યક્ષ તરીકે ચૂંટી કાઢે છે. અધ્યક્ષની દોરવણી નીચે સમિતિ કાર્ય કરે છે. જિલ્લા પંચાયતની અનેક કાર્ય કરવા માટેની સમિતિની નિમણૂક. દસ જેટલી સમિતિઓ રચવામાં આવે છે અને કોઈ એક સભ્યને સમિતિનો અધ્યક્ષ તરીકે ચૂંટી કાઢવામાં આવે છે. એમાં જુદી જુદી સમિતિમાં પહેલું જિલ્લા પંચાયતના પ્રમુખ, એક મુખ્ય વ્યક્તિ પ્રમુખ તરીકેની જવાબદારી હોય તે. જિલ્લા પંચાયતના પ્રમુખ લોકશાહી ઢબે ચૂંટાયેલા નેતા છે અને તેઓને જિલ્લા પંચાયતના વડા તરીકે કામ કરે છે. પંચાયતી રાજમાં જિલ્લા પંચાયતના પ્રમુખ પદ ખૂબ મહત્વનું ગણવામાં આવ્યું છે. પ્રમુખ જિલ્લાની ગ્રામીણ પ્રજાના પ્રતિનિધિ છે. પંચાયતી રાજની સફળતાનો તથા ગ્રામીણ વિકાસની સફળતાનો આધાર પ્રમુખની કામગીરી પર રહે છે. જિલ્લા પંચાયતની લોકશાહી ઢબે ચૂંટાયેલા વ્યક્તિઓમાંથી એક પ્રમુખ અને એક લોકશાહી ઢબે અને જિલ્લાના મુખ્ય વડા તરીકેનું પદ જિલ્લા પંચાયતના પ્રમુખ શોભાવે છે. પ્રમુખ પદ એક મહત્વનું ગણવામાં આવે છે, કારણ કે એની નીચે એના સભ્યો કામ જિલ્લા માટે કરે છે અને સફળ વહીવટ કરી અને ગ્રામીણ સ્થિતિની સફળતાઓ પ્રાપ્ત કરે છે. જિલ્લાના વિકાસ અધિકારી ટીડીઓ ડીડીઓ જિલ્લા વિકાસ અધિકારી જિલ્લા પંચાયત હસ્તકનો સરકારી અધિકારી છે. તેમણે જિલ્લા પંચાયતના કાર્યાલયમાં વહીવટી જવાબદારી સંભાળવાની રહે છે. સરકારી અધિકારી તરીકે જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સભ્યો અને પ્રમુખને સરકારના નિયમોની જાણકારી અને માર્ગદર્શન પૂરા પાડવાના રહે છે. ચલો, જિલ્લા વિકાસ અધિકારી ડીડીઓ જિલ્લા વિકાસ અધિકારી તરીકે ઓળખાતા એક સરકારી અધિકારી હોય છે. વહીવટી જવાબદારી સંભાળવાની સત્તા એની પાસે પણ હોય છે. ચૂંટાયેલા સભ્યોને પ્રમુખને નિયમોની જાણકારી અને માર્ગદર્શન આપવાનું કામ આ ડીડીઓ જે કરી રહ્યા છે.
જિલ્લા પંચાયતના કાર્યો શું કાર્ય બજાવે છે તે જિલ્લા પંચાયત તેની દેખરેખ નીચે તમામ તાલુકા અને ગામડાઓના સર્વાંગી વિકાસના કાર્ય માટેનું માર્ગદર્શન આપે છે. જિલ્લા પંચાયતના કેટલાક કાર્યો નીચે મુજબ છે. જુદા જુદા કાર્યો તાલુકા અને ગામડાઓનો સર્વાંગી વિકાસ સાધવા માટે જે કામ આપ્યા છે તેમાંનું એક, સમગ્ર જિલ્લા ગ્રામ વિસ્તારો માટે વિકાસ નીતિ ઘડીને તાલુકા અને ગ્રામ પંચાયતો પાસે તેનો અમલ કરાવવો. સૌપ્રથમ તો વિકાસ નીતિ ઘડવી ગામડા અને તાલુકા માટે અને એની પાસે એમનો અમલ કરાવવો. જિલ્લાના વિવિધ તાલુકાઓને તથા ગામડાઓના જોડતા રસ્તા બનાવવા તથા જિલ્લાના ગ્રામ વિસ્તારના લોકોને વાહન વ્યવહારની સુવિધા પૂરી પાડે છે. ગામડા અને જે તાલુકા લેવલના રસ્તાઓ જોડવાનું, બનાવવાનું અને વાહન વ્યવહારની સુવિધા ઊભી કરે છે. જિલ્લાનું ખેત ઉત્પાદન વધે એ માટે ખેતી વિષયક તમામ સુવિધાઓ જેવી કે સિંચાઈ, બિયારણ, ખાતર, જંતુનાશક દવાઓ, ખેતીની નવી પદ્ધતિ વગેરે ઉપલબ્ધ કરાવે છે. ખેતી વિષયક જિલ્લા પંચાયત સુવિધા પૂરી પાડે, પાણીની એટલે પિયતની, બિયારણની, ખાતરની, દવાની અને નવી કોઈ ટેકનિકલ પદ્ધતિ હોય તે. જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાંથી બેકારી ઘટે તે માટેના નાના પાયાના ઉદ્યોગો, હસ્ત ઉદ્યોગ સ્થપાય તેમજ ગામડાના બેકાર લોકોને રોજગારીની તક મળે તેવા કાર્યક્રમ ઘડી તાલુકા પંચાયત પાસે તેનો અમલ કરાવે છે. નાના પાયાના ઉદ્યોગ સ્થાપવા તેમજ ગામડાના બેકાર લોકોને રોજગારી મળી રહે એવા હેતુઓને ધ્યાનમાં રાખી તેને સફળતા તરફ લઈ જવા. ગ્રામ્ય વિસ્તારના લોકોની આરોગ્યની સુધારણા માટે ગ્રામ આરોગ્ય કેન્દ્રો, કુટુંબ નિયોજન કેન્દ્ર, માતૃ અને બાળ કલ્યાણ કેન્દ્રો ઊભા કરવાની કામગીરી જિલ્લા પંચાયત કરે છે. ગામડામાંથી ચેપી રોગ ફાટી નીકળે ત્યારે જિલ્લા મથકની ઉપચારના સાધનો, ડૉક્ટરની ટુકડી, દવાઓ વગેરે તાત્કાલિક જે તે ગામમાં પહોંચાડવાનું કામ જિલ્લા પંચાયતનું છે. જો ગ્રામ્ય વિસ્તારના ગ્રામ્ય સુધારણા, એના માટે ગામની અંદર આરોગ્ય કેન્દ્ર સ્થાપવા હોય છે, કુટુંબ નિયોજન કેન્દ્ર ખોલવા, માતૃ બાળ કલ્યાણ કેન્દ્ર પણ ઊભા કરવા, આ બધું કામ જિલ્લા પંચાયતનું હોય છે. કોઈપણ ગામડામાં કોઈપણ પ્રકારનો ચેપી રોગ ફાટી નીકળે તો એના માટેની ડૉક્ટરી ટીમ, દવા અને તાત્કાલિક સારવાર મળી રહે અને ગામ સુધી પહોંચવાની મથક સુધીની જવાબદારી જિલ્લા પંચાયતના વડાની હોય છે.
જિલ્લાઓના ગામડાઓમાંથી નિરક્ષરતા દૂર કરવા માટે જિલ્લા પંચાયત વિશિષ્ટ પ્રયાસો કરે છે. દરેક ગામડામાં પ્રાથમિક શાળા ઊભી કરવી, નાણાકીય મદદ ઊભી કરવી, શૈક્ષણિક સાધનો મોકલવા, ગ્રામ્ય વિસ્તારની શાળાઓ શિક્ષકની ભરતી તથા બદલીઓ કરવી, શાળાઓની તપાસ કરી શૈક્ષણિક સુધારા સૂચવવા, નિરક્ષર પ્રૌઢને અક્ષર જ્ઞાન મળે એવી સુવિધાઓ ઊભી કરવી વગેરે કાર્ય તે કરે છે. જિલ્લાઓ ગામડામાં નિરક્ષરતા દૂર કરવી. પહેલાં તો અભણ જે છે એને દૂર કરવાને ભણેલા બનાવવા, એટલે પ્રાથમિક શાળાઓ ખોલવી, નાણાંની, શૈક્ષણિક સાધનોની અને ગ્રામ્ય વિસ્તારોમાં ઘટતા પ્રાથમિક શાળાના શિક્ષકની ભરતી, બદલી અને શાળાની તપાસ, નિરક્ષરતા પ્રૌઢ અક્ષર જ્ઞાન મળે એવી વ્યવસ્થાઓ જિલ્લા પંચાયતે ઊભી કરવાની હોય છે. જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં રહેતા નબળા વર્ગના લોકો જેવા કે અનુસૂચિત જાતિ, આદિવાસીઓ, ખેતમજૂરો વગેરેના ઉત્કર્ષ માટેની યોજના ઘડવી, તાલુકા પંચાયત પાસે પણ ઘડાવવી તથા તેને કાર્યાન્વિત કરવાનું કાર્ય જિલ્લા પંચાયત કરે છે. નબળા વર્ગના લોકો જે તે ગામમાં હોય, ખાસ કરીને નબળો વર્ગ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, આદિવાસી, ખેડૂતો વગેરે, એના માટેની કોઈ યોજના અમલી બનાવવી અને આ યોજનાનો લાભ ગ્રામ્ય વિસ્તાર સુધી પહોંચાડવો. જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં સાંસ્કૃતિક પ્રવૃત્તિ તથા રમતગમતની પ્રવૃત્તિ વિકસે, પુસ્તકાલય સ્થપાય, યુવક વિકાસ અને મહિલા વિકાસ માટેના સંગઠનો સ્થપાય એવા તાલુકા અને ગ્રામ પંચાયતના કાર્યમાં જિલ્લા પંચાયત મદદરૂપ બને છે. આ માટેના સાધનો તથા નાણાકીય મદદ પણ પૂરી પાડે છે. સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિકસાવવી, રમતગમત પ્રવૃત્તિ વિકસાવવી, પુસ્તકાલયો ગામડાઓમાં સ્થાપવા, મહિલાઓને સંગઠન બનાવવું અને જુદા જુદા સખી મંડળો પણ ગામડામાં ચાલે છે. તાલુકા અને ગ્રામ્ય વિસ્તારમાં જિલ્લા પંચાયતની મદદ મળી રહે તેવી નાણાંની અને સાધનોની સહાય પણ આપવી. ટૂંકમાં જિલ્લા પંચાયતે પંચાયતી રાજની જિલ્લા કક્ષાની સર્વોચ્ચ લોકશાહી સંસ્થા તરીકે ગ્રામ્ય વિસ્તારના સર્વાંગી વિકાસ માટેના પ્રયાસો કરવાના હોય છે. આ માટે અમુક નાણાં રાજ્ય સરકાર તરફથી ગ્રાન્ટ તરીકે મળે છે. આ ઉપરાંત જિલ્લા પંચાયતને મહેસૂલ, સ્થાનિક કરવેરા વગેરેમાંથી પણ આવક થાય છે. જિલ્લા પંચાયત પોતાની આવક માટે આ સાધનો પણ ઊભા કરે છે. આમ ટૂંકમાં જિલ્લા પંચાયત સર્વાંગી વિકાસ, ગામડા અને તાલુકાનો વિકાસ સાધવા માટે કેન્દ્ર સરકાર કરતાં રાજ્ય સરકારની ગ્રાન્ટ મેળવે છે અને એ મહેસૂલ, સ્થાનિક કરવેરામાંથી પણ આવક મેળવે છે અને આવકના સ્ત્રોતમાંથી સાધનો ઊભા કરી અને ગ્રામ્ય વિસ્તાર સુધી પહોંચે છે. પંચાયતી રાજની સામાજિક અસર. પંચાયતી રાજની રાજની સ્થાપનાનો હેતુ સત્તાનું લોકશાહી વિકેન્દ્રીકરણ કરવાનો તથા ગામડાના સર્વાંગી વિકાસના પ્રયાસ કરવાનો છે. આ હેતુના સંદર્ભમાં જોતા પંચાયતી રાજની ગ્રામીણ સમાજ પરની સામાજિક અસરો મુખ્ય નીચે મુજબ જોવા મળે છે. તો ગ્રામ પંચાયતની સામાજિક અસરો: લોકશાહી વિકેન્દ્રીકરણ કરવું, ગામડાનો સર્વાંગી વિકાસ સાધવો, એના સંદર્ભમાં કેટલીક સામાજિક અસરો છે એ આપણે આવતા વિડીયો લેક્ચરમાં જોઈશું.